મહેસાણાના વિસનગર ખાતે એસ.કે. યુનિવર્સિટીની નૂતન મેડિકલ એન્ડ રિસર્ચ સેન્ટરમાં પદવીદાન સમારંભ યોજાયો. ગુજરાત સરકારની ગ્રીનફિલ્ડ પોલિસી અંતર્ગત શરૂ કરેલ ગુજરાતની પ્રથમ મેડિકલ કોલેજ અને ઉત્તર ગુજરાતમાં પોસ્ટ ગ્રેજ્યુએટ મેડિકલ પ્રોગ્રામ પ્રદાન કરનાર નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરના એમબીબીએસની પ્રથમ બેન્ચના વિદ્યાર્થીઓનું ગ્રેજ્યુએશન સેરેમની અને પીજી મેડિકલ વિદ્યાર્થીઓ માટે સ્વાગત સમારોહ યોજાયો. નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના સ્થાપક અને વિસનગરને શિક્ષણ નગરી તરીકે પ્રતિષ્ઠા અપાવનાર કર્મવીર સ્વશ્રી સાકળચંદભાઈ પટેલની 116મી જન્મજયંતિ દિવસે એમબીબીએસની પ્રથમ બેન્ચના વિદ્યાર્થીઓની ગ્રેજ્યુએશન સેરેમનીનું તેમજ ચાલુ વર્ષે સમગ્ર ઉત્તર ગુજરાતની પ્રથમ પોસ્ટ ગ્રેજ્યુએટ બેન્ચમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીનો સ્વાગત સમારંભ યોજાયો. મુખ્ય અતિથિ વિશેષ તરીકે આમંત્રિત કરાયેલ કથાકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પંડ્યાજી સાથે યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. ડોક્ટરની પદવી મેળવેલ વિદ્યાર્થીઓના માતા, પિતા અને મિત્રોમાં ખુશી છલકાતી દેખાઈ. છેલ્લે સુંદર આતિશબાજી સાથે સમારંભનું સમાપન કરવામાં આવ્યું.
આજના શુભ દિને હું ખાસ ગુજરાત સરકારનો આભાર માનું છું, કારણ કે ગુજરાત સરકારે 2017માં જ્યારે ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની પ્રોજેક્ટ અમલમાં મૂક્યો ત્યારે સર્વપ્રથમ નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળને ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ અંતર્ગત મેડિકલ કોલેજ શરૂ કરવાની મંજૂરી આપી અને આજે એના ફળ સ્વરૂપે 147 ડૉક્ટરની પહેલી બેચ પાસ આઉટ થઈ અને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે ડૉક્ટર તરીકે આગળ વધવાના છે. અને સાથે સાથે આ ડૉક્ટરો એ ગુજરાત રાજ્યના સર્વાંગી વિકાસ માટે અને ખાસ કરીને મેડિકલ સેવાઓમાં પોતાનું યોગદાન આપવા માટે જ્યારે ડૉક્ટર બન્યા છે, ત્યારે ગુજરાત સરકારની આ ગ્રીનફિલ્ડ પોલિસીને પણ એક સારું પરિણામ મળ્યું છે. એ બદલ હું ગુજરાત સરકારનો આભારી છું અને આપણા વિઝનરી પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમના વિઝનથી દરેક જિલ્લાની અંદર ઓછામાં ઓછી એક મેડિકલ કોલેજ હોવી જોઈએ અને ગ્રીનફિલ્ડ અને બ્રાઉનફિલ્ડ પ્રોજેક્ટ દ્વારા નંબર ઓફ મેડિકલ કોલેજ ગુજરાતમાં સ્થાપિત થઈ છે. અને એના કારણથી આજે જે ડૉક્ટરોની અછત રિમોટ એરિયામાં, એટલે ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં જે ઉદ્ભવી રહી છે, તેમાં આ ડૉક્ટર્સ બહાર આવી અને પોતે ગામડાઓ સુધી પહોંચશે અને ગામડાઓના નાગરિકોને ઘર આંગણે સારી મેડિકલની સેવાઓ પૂર્ણ થાય એના માટેનું આ એક સુંદર પરિણામ આપણને મળ્યું છે. અને આજે સંજોગે સાકરચંદ દાદાની 116મી જન્મજયંતિ છે, કારણ કે સાકરચંદ દાદા ઈચ્છતા હતા કે દરેક નાગરિકને સારી હેલ્થકેર સુવિધાઓ અને સારું શિક્ષણ એ ઘર આંગણે મળે અને એફોર્ડેબલ રેટે, એટલે કે પોસાય તેવા ભાવે દીકરા દીકરીઓને ભણતર કરી શકે એવા માટે એમણે શરૂઆત કરી હતી. અને આજે એમના પગલે આગળ વધીને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી પણ સમાજ ઉપયોગી આ કામ કરી રહી છે, એમનો અમને સૌને આનંદ છે.
ચંદ યુનિવર્સિટી એ કેવળ ગુજરાત નહીં પણ સમગ્ર ભારતનું એક અત્યંત મહત્વનું શૈક્ષણિક સંસ્થાન બની રહી છે. આજે યુનિવર્સિટીના ઇતિહાસમાં એક સુંદર પ્રકરણ ઉમેરાયું છે. મેડિકલ કોલેજ શરૂ થઈ એનો પહેલો બેચ આજે 147 સ્ટુડન્ટ્સ એમબીબીએસની ડિગ્રી લઈને બહાર નીકળ્યા, સાથે 17 સ્ટુડન્ટ પોસ્ટ ગ્રેજ્યુએશન માટે પણ ઇન્ડક્ટ થયા. અને આદરણીય સાંકળચંદ દાદાનો આજે 116મો જન્મ જયંતિ અને એ નિમિત્તે જ્યારે આ કાર્યક્રમ થયો, પ્રિય સ્વજનો, ગુજરાતના વતની તરીકે, વિશેષ કરીને ઉત્તર ગુજરાતના વતની તરીકે મને આ કાર્યક્રમમાં સહભાગી થવાનો આનંદ એટલા માટે થયો કે આટલા બધા વિદ્યાર્થીઓ, એમના ચહેરા પરની જે ચમક જોઈ અને કાર્યક્રમ પૂરો થયા પછી પેરેન્ટ્સે જે યુનિવર્સિટી માટે, હોસ્ટેલ માટે, એમાં સંસ્કારો માટે જે રીતનું આ યંગ સ્ટુડન્ટ્સનું ધ્યાન રખાઈ રહ્યું છે, ભોજનથી માંડીને દીકરા દીકરીઓની સુરક્ષા, એમના શિક્ષણ, એની ઓવરઓલ કેળવણી માટે અને ઘડતર માટેનું, એ જ્યારે વિદ્યાર્થીઓ પાસેથી અને વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ પાસેથી આવે ત્યારે કેટલી મહત્ત્વની વાત બને છે. આપણને સૌને અત્યંત આનંદ થવો જોઈએ કે ગુજરાતની ધરતી પર આવું એક અદ્ભુત શૈક્ષણિક સંસ્થાન ધીરે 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 વિકસિત થતું એક વટવૃક્ષ બનીને ઊભું છે અને સમાજના દરેક વર્ગના લોકો, દરેક જ્ઞાતિ, દરેક ધર્મના લોકો એમાં લાભ લઈ રહ્યા છે. મેં એ પણ જોયું કે વિશેષ કરીને આપણી દીકરીઓ, જે women power, empowerment of women એ સરકારની યોજના છે, કેટલી બધી દીકરીઓ રેન્ક હોલ્ડર્સ હતી, એ પણ દીકરીઓ હતી. આ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન. અને આ સમગ્ર કાર્ય જેમની પ્રેરણા, જેમના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યું છે એ મારા આત્મીય પ્રકાશભાઈ પટેલ, જે સતત ડેડિકેટ છે. મેં પહેલાં તો સાંભળ્યું હતું, પણ આજે વિદ્યાર્થીઓ પાસે સાંભળ્યું કે પ્રકાશ સર કેટલી ઇન્વોલ્વ થઈને ડેડિકેશન સાથે એમના જીવનના વિકાસ માટે પ્રયત્ન કરી રહ્યા છે. હોસ્ટેલમાં, કોલેજમાં પ્રકાશભાઈનો પર્સનલ ફોન નંબર લખ્યો હોય કે કોઈ પણ વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીને જરૂર પડે તો એ ગમે ત્યારે 24/7 પ્રકાશભાઈનો સંપર્ક કરી શકે. એ વાત કહી દઉં, સંપર્ક કરવાની જરૂર પડી નથી, કારણ કે એટલી સુંદર સિસ્ટમ સરસ રીતે ચાલી રહી છે. તો આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીને મારા અંતરના આશીર્વાદ. આ શિક્ષણ સંસ્થા ખૂબ આગળ વધે, સમાજનો વિકાસ કરવામાં પોતાનું બહુમૂલ્ય યોગદાન કરતી રહે અને સુંદર ફેકલ્ટીઝ, સુંદર વિદ્યાર્થીઓ આગળ વધી જીવનની દીક્ષા પામે એવી શુભકામના સાથે સૌને ખૂબ આશીર્વાદ.